મમ્મી મમ્મી, અરે મારે નિશાળ જવું છે. હે, મારે નિશાળ જવું છે.
સાંભળો.
બધા છોકરા નિશાળ જાય છે મમ્મી, મારે પણ નિશાળ જવું છે. અરે શું કહ્યું મમ્મી? મારે નિશાળ ના જવાય? કેમ? ખાલી છોકરાને જ ભણાય, મારે ના ભણાય? ના ના મમ્મી, એમ ના હોય. નિશાળ તો મારે જવું છે, મારે બધું શીખવું છે, મારે ભણવું છે, મારે હોશિયાર થવું છે. મમ્મી, હું તો નિશાળ જવાનું. ઓહો, અરે નિશાળ તો કેવી મજા મજા છે, લપસણીયું છે, હિંચકો છે. આ હા હા હા, ચલો લપસણી ખાવું. અરે આ બધા છોકરા મને કાંઈક કહે છે. અરે ઉંદર સાત પૂંછડી વાળો ઉંદર. અરે શું કહો છો બધા? અરે મને બધા ખીજવે છે આ તો. અરે હજુ ખીજવવાનું ચાલુ જ રાખે છે.
ભલે.
મમ્મી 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 મમ્મી, મને બધા ખીજવે છે. શું કહ્યું મમ્મી?
સાંભળો, હસો ઓછું.
શું કહે છે? એમ કે મને એમ કહે છે બધા કે ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો. અરે શું કહ્યું મમ્મી?
હા, કપાઈ જાય.
એક પૂંછડી કપાઈ આવું? કને આ કરી દઉં મમ્મી? સુથાર ભૈયા કરી દઉં? હા ચલો. ઓ સુથારભાઈ, સુથારભાઈ, મને એક પૂંછડી કાપી આપો ને. શું કહ્યું? કેમ કાપવી છે એમ પૂછો છો? સુથારભાઈ, હું નિશાળ જઉં છું ને તો મને બધા ખીજવે છે કે ઉંદર સાત પૂંછડી વાળો છે, એટલે મારે કપાવી છે, એલો કાપી દો. હા ચલો, હવે તો કોઈ મને ખીજવશે નહીં. ચલો હવે આજે નિશાળ બીજા દિવસે. હા, મારો કેવા હિંચકા છે, લપસણી છે. હા હા હા, અને શીખવાય મળે. સાહેબ કેવું બધું ભણાવે છે. હા, અરે ભાઈ શું કહ્યું? કાંઈક બોલે છે છોકરા. આ છોકરા મારા બેટા કાંઈક બોલે છે. ઓહો, ઉંદર છો પૂંછડી વાળો કે છે હજુ તો. ઓ ઉંદર છો પૂંછડી વાળો ઉંદર. અરે પાછું શું? મને એમ કે છે કે ઉંદર છો પૂંછડી વાળો, તો હજુ કપાઈ નાખું? તો સુથારભાઈ ના ઘરે જઈને કપાઈ આવું. ઓ સુથારભાઈ, સુથારભાઈ, મને એક પૂંછડી કાપી દો ને.
સાંભળો. અંદર અંદર તમે બસ અત્યારે ગુલાબભાઈ વીડિયો બતાવે મારો
હજુ મને ખીજવે છે, લો એ કાપી દો.
આમ બતાવે ખબર હે હો.
ચલો હવે તો કોઈ ખીજવશે નહીં. શાળાએ જઈએ, સરસ મજાનું ભણશું, હોશિયાર થાશું અને ભણી ગણીને સરસ મજાનું લખશું. અરે આજ તો લપસણી ખાવી છે. પાછા કાંઈક બોલ્યા, ઉંદર પાંચ પૂંછડીયાળો બાળક, પાછા ઉંદરને પાંચ પૂંછડીયાળો કહે છે. હવે શું કરવું? અરે જો મમ્મી આગળ જવું પાછો. મમ્મી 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 હજુ મને ખીજવે છે ને એમ કહે છે કે ઉંદર પાંચ પૂંછડીયાળો. શું કહ્યું મમ્મી? બધી કપાઈ નાખું? હા ચલો બધી કપાઈ નાખું. વારા પરથી વારા પરથી ઉંદરભાઈ તો એક એક પૂંછડી કપાવતા જાય છે. ઓ સુથારભાઈ, સુથારભાઈ, મને પૂંછડી કાપી દો ને. હજુ ખીજવે છે. ચલો હા, કેટલી પૂંછડી કપી ગઈ? બધી થઈ. હવે કેટલી કપાણી? ત્રણ કપાણી. કેટલી કપાણી? કેટલી વધી? કેટલી હતી? ત્રણ કપાણી. તો કેટલી વધી? ચાર. ચલો એક આ બીજી કપાઈ નાખી. હજુ એક કપાઈ નાખી. હજુ એક કપાઈ નાખી. હજુ એક કપાઈ નાખી. ચલો હવે ભણવા જઈએ. હવે તો કોઈ કશું ખીજવશે નહીં. ચલો લપસણી ખાઈ. અરે અરે છોકરા કાંઈક બોલે છે. અરે કઈ બોલે છે, ઉંદર બાડો, ઉંદર બાડો, ઉંદર બાડો. તો પાછું મમ્મી આગળ જવું પડશે. મમ્મી મમ્મી, ઉંદર બાડો, ઉંદર બાડો એવું કહે છે. શું કહ્યું મમ્મી? આપણે એક પૂંછડી હોય એમ ને? તો હવે તો હું બાડો થઈ ગયો, હવે એક પૂંછડી ક્યાંથી લાવું? શું કહ્યું મમ્મી? સુથારભાઈના ઘરે જાઉં ને એક પૂંછડી લગાવી દઉં ને? હા ચલો. ઓ સુથારભાઈ, મને એક પૂંછડી લગાવી દો ને. મારી મમ્મીએ કહ્યું છે કે આપણે એક પૂંછડી હોય. ચલો તાર મમ્મી, હવે હું નિશાળ જઉં છું. શું કહ્યું મમ્મી? હે હા, બધાય આપણને ખીજવે પણ આપણે ખીજાવાનું નહીં એમ ને? અને આપણે મમ્મી નહીં ખીજાઈએ તો કોઈ ખીજવશે નહીં એવું હોય તો મમ્મી હવે હું બેરો થઈ જઈશ. કોઈ ખીજવશે તો હું સાંભળીશ નહીં.
ચલો, હવે તો નિશાળ જઈશું, સરસ મજાનું ભણીશું. ચલો, લપસણી ખાય. ઓહો, મારે લપસણી ખાવાની કેવી મજા આવે! આહા હા. ચલો, હિંચકો ખાય. અરે, હિંચકો ખાવાની મજા આવે. બધા છોકરા રાડો પાડે પણ આપણે તો કઈ સાંભળતા જ નથી ને. અરે, ચલો નિશાળમાં ભણવા બેસી. ઓહો, સાહેબ કેવું સરસ ભણાવે છે, પંખો ચાલુ છે, ટીવી છે. વાહ ભાઈ, સરસ સરસ સરસ, મજા આવે છે ભણવાની. ચલો રાસ. મમ્મી, મમ્મી, આજે તો મને મજા આવી ભણવાની. શું કહ્યું મમ્મી? ખીજવતા હતા? મને તો ખબર જ નથી કોઈ ખીજવતું હતું કે નતું ખીજવતું કાંઈ, કારણ કે હું તો ખીજાતો જ નતો. એ બધા રાડો પાડતા હતા પણ હું તો ખીજાતો નતો. હવે હું કોઈ દાડો ખીજાઈશ નહીં. અસ્તુ, ભારત માતા કી જય.